નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે ચણાનું વાવેતર કરેલ હતું, એ ચણાનો આપણે ઉગાવો થઈ ગયો છે અને બીજું પિયત હાલે છે, તમે જોઈ શકો છો. અને આ ચણા આપણે રાતની વાવેલ હતા રાત્રે, એનો પણ આપણે વીડિયો છે અને કેવો ઉગાવો થયો એ તમને આગળ જો બતાવું. જો તમે જોઈ શકો કે આ ક્યારામાં આયરું દેખાય છે આમનું. અને જે આ ક્યારા છે એમાં જે એક જ પાણી નીકળ્યું છે અને આમાંથી આપણે બીજું પાણી ચાલુ છે. અને આનું વાવેતર આપણે અઠ્ઠાવીસ તારીખના રોજ કરેલ હતું અને આજે આપણે છ તારીખ થઈ છે, એટલે પાંચથી છ છ દિવસ આને થયા છે. પહેલું પિયત આપ્યું અને બીજું પિયત હાલે. એને પહેલાં આપણે એટલું પાણી પાયું હતું, એ પહેલાં આપણે પાઈ દીધું છે. એટલે છઠ્ઠા દિવસે આપણે બીજું પાણી ચાલુ કર્યું છે. ને જો હેઠે આપણે એક દી વહેલું પાણી નીકળ્યું તો અહીંયા કમ્પ્લીટ આવ્યું દેખાય છે, આગળ તમને બતાવું. અને આપણે વીઘામાં અગિયાર સાડા અગિયાર કિલો જેવું વાવેતર થયું છે ચણા, અને ચોવીસની જારીએ વાવેતર કરેલ હતું. અને જો આપણે રાતના જ આ વાવેતર કરેલ હતું. ઘણા કહેતા હોય કે રાતની આપણે વાવેતર કરી તો બગડે છે, પણ આપણે ઉગાવો પણ સોલિડ થઈ ગયો છે અને પારીઓ પણ કમ્પ્લીટ જ છે, લાંબો સાહ છે એટલે. અને પાણી પણ હાવ કમ્પ્લીટ હાલે છે. તો તમે જોઈ શકો બે બે ક્યારામાં કમ્પ્લીટ પાણી પડ્યું આવે છે, અથવા ઉપર ધોરિયો ભરાય એટલે બે ક્યારામાં કર્યું છે પાણી. બાકી એક ક્યારામાં પણ કમ્પ્લીટ પાણી વયું આવે છે, એ પારી પણ ફૂટતી નથી. જો આ એટલા પારીમાં આપણે બીજું પાણી નીકળી ગયું કમ્પ્લીટ, અને આમાં પહેલું પાણી એક દી અગાઉ નીકળેલ હતું. અને જો આમાં કમ્પ્લીટ આયરું દેખાય છે હેઠા સુધી, બે પાણી આમાં પી ગયા છે. આમાં કાલે બીજું પાણી નીકળી ગયું છે. આઠ દિવસ થયા છે આને ચણાનું વાવેતર થયું ને અઠ્યાવીસ તારીખના રોજ આને ઓગણત્રીસ તારીખના રોજ આને પાયલ છે અને આજે છઠ્ઠી તારીખ છે એટલે આઠ દિવસે કમ્પ્લીટ આયરું દેખાય છે આઠમા દિવસે. અને પાંચથી છ દિવસ થાય ત્યારે તમારે જો માપની જમીન હોય અને ફૂલ સુકાઈ ગયું હોય ત્યારે જ આપણે ને ક્યાંક ક્યાંક જો આવી રીતે દેખાતા હોય, આમાં દેખાય છે, આ પેલું પાણી નીકળી ગયું હોય ત્યાં ક્યાંક દેખાવા લાગે ચણા આપણે આયરું, ત્યારે તમે બીજું પાણી કાઢો એટલે કમ્પ્લીટ તમારો ઉગાવો આવી જાય છે અને કોઈ જાતનો વાંધો આવતો નથી. અને જો આ ચોવીસની જ્યારે fule vikrat chana છે.
ને આપણે બધા પાકનો કમ્પ્લીટ ઉગાવો આવી ગયો છે. ધાણાનું વાવેતર કર્યું એનો પણ કમ્પ્લીટ ઉગાવો આવી ગયો. ઘઉંનું વાવેતર કર્યું એ પણ કમ્પ્લીટ ઉગી ગયા છે. અને પેલા ખેતરમાં આપણે ચણા આનાથી પહેલાં વાવેતર કરે વીસ તારીખના રોજ, એમાં પણ ઉગાવો સારો આવી ગયો. એમાં વીઘે દસ કિલો જેવું વાવેતર થયું છે અને આમાં વીઘે સાડા અગિયાર કિલા જેવું વાવેતર થયું છે. એટલે એના કરતાં આ જે અગિયાર કિલાવાળા કમ્પ્લીટ છે અને ઓલા છે જ આનાથી પારવા છે, પણ એ જમીન જાડી છે અને અહીંયા ફૂટાવ પણ સારો થાય, એટલે એમાં કોઈ જાતનો કંઈ વાંધો આવશે નહીં. એનો પણ આપણે વીડિયો બનાવીએ. ચણામાં લાંબુ બાંધણું હોય તો પણ કંઈ નડતું નથી. અરે હજાર ફૂટનો ચા છે, એમાં બે ધોરિયા કર્યા છે વચમાં કમ્પ્લીટ, ઉપર ને એક ઉપર ને એક નીચે, વચમાં એક જ પારિયું કરેલ છે. અને ઘઉંનો પણ આપણે આગળ વીડિયો બનાવશું. ઘઉં આપણે બાવીસથી ત્રેવીસ કિલો જેવું વીઘે વાવેતર કરેલ છે અને એકવી દાંડવે વાવેલ છે. અને એ પણ રાતના જ વાવેલ હતા, એ પણ કમ્પ્લીટ ઉગાવો થઈ ગયો છે. દિવસના વાવો કે રાતના વાવો કોઈ પણ જાતનો કંઈ ફેર પડતો નથી. તમારે પાછળ કમ્પ્લીટ બિયારણ જાય એ જ જોવાનું રહીએ. બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.